Guys, good morning, જય માતાજી, જય બાલવીમાં, હર હર મહાદેવ. I hope કે તમે બધા મજામાં હશો. હું પણ એકદમ મજામાં છું. તો હું રેડી થઈ ગઈ છું, કેમ કે આજે અમે જઈએ છીએ મારા પપ્પાના મામાના ઘરે. અને જો મમ્મીને એ લોકો પણ રેડી થાય છે. તો ચલો, હું તમને એનાથી મળાવું છું. ભાવિક, હેલો ભાવિક.
ફ્રેન્ડ્સ, હમણાં તો મંડેથી સ્કૂલ ખુલી જાય, ડાયરેક્ટ સ્કૂલે જાય હવે.
હમણાં અમારી સ્કૂલ ખુલી જશે ફ્રેન્ડ્સ, તો અમારે બેયને પછી જવાનું સ્કૂલે. ફ્રેન્ડ્સ, બસ જો બધા રેડી થઈ ગયા છે અને બસ જો હવે અમે જઈએ છે. તો હવે અમને મળશું તમને ત્યાં પહોંચીને. બાય ગાઈઝ, અમે લોકો પહોંચી ગયા છે મારા પપ્પાના મામાના ઘરે અને અમે લોકોએ જમી પણ લીધું છે. દાળ, ભાત, શાક, મગનું શાક, બટેટાનું શાક ને શીરો. તો મસ્ત મજા આવી ગઈ. પપ્પાના મોટા મામા છે ને, એનું ઘર છે ત્યાં, એ લોકોએ બધું વાવ્યું છે, તો હું તમને બતાવીશ. એને દ્રાક્ષનો વેલો વાવ્યો છે, એકદમ મોટો થઈ ગયો છે. મમ્મી તમને બતાવશે હમણાં.
જો ફ્રેન્ડ્સ, આ છે ને દ્રાક્ષનો વેલો છે. જો કેવી દ્રાક્ષ આવી, જો.
દ્રાક્ષ છે, આ ઓલે બોલી છે નાગર.
નાગરવેલ છે. જો કેવો સરસ પાન છે, એકદમ મસ્ત. આ જો ફ્રેન્ડ્સ, દ્રાક્ષ કેટલી બધી છે, જો.
આંબલી છે, ખાટા આમળા.
ખાટા આંબળા.
લૂમે ઝૂમે દ્રાક્ષ.
આ આંબલી. કાતરાવાળી.
આ કાતરાવાળી આંબલી, પોપિયા.
જાસૂદના ઝાડ, જાસૂદના ફૂલ.
જાસૂદ. આ અમારા હેમંત મામા.
આમ બતાવો.
જારિયા. આ મારા મામાજી, આ મમ્મી. જો ભાવિક તો છે ને તાજે તાજી ફ્રેશ દ્રાક્ષ ખાય છે.
ખાટા આમળા.
જારે કેવી સરસ દ્રાક્ષ આવી.
આખું છાંયો થઈ ગયું પાછું.
જો.
આ માણો પણ છે ફ્રેન્ડ્સ, ચકલીનો જાઈ રહ્યો.
મસ્ત દ્રાક્ષ આવી.
અડતી નહીં હો ને આમાં.
હા, એ ફોટા થઈ ગયા હમણાં બેડી મોટી.
ઈંડા મીઠા.
જેમાં ચકલીના બચ્ચા છે.
આ કાપી દઉં કે આ કાપી દઉં?
હા, એ બાજુની.
કઈ? હા.
ઓલી, હા.
જો છોકરાઓને દ્રાક્ષ ખાવીને તો મામા તોડી દે છે. મસ્ત મજાની દ્રાક્ષ.
ભેગી કર, ભેગી.
જો. આ પોપિયાનું ઝાડવું છે ફ્રેન્ડ્સ, એમાં પોપિયા આવ્યા છે.
ભેગી કર, ભેગી કર. જોઈને ડબલામાં પાણી લઈ લે.
મસ્ત. ભાવિકભાઈ તો ફ્રેશ દ્રાક્ષ ખાવા માંડ્યા. ભાવિક, કેવી લાગી તને દ્રાક્ષ ભાઈ? મજા આવી ને?
આ કાટકાટી હાઈકા હે.
મસ્તીની છે ને?
બહુ મસ્ત.
છે ને આનો હજી કોળો બદલો છે, કાશી.
હા, કાચી છે એ હજી.
સમજ્યા? એ તો આપણે લઈ લીધી, આ એકદમ કાળી થઈ જાય.
ગાડી થઈ જાય.
સમજ્યા? તો મીઠી થાય.
અને પાર્વતી લંકામાં આવ્યા.
પાર્વતીના મનડા મોયા, હર હર મહાદેવજી.
પાર્વતીના મનડા હરા મારા મહાદેવજી.
પાર્વતી કે છે તમે સાંભળો ભોળાનાથ.
પાર્વતીજી કહેશે તમે સાંભળો ભોળાનાથ.
અહીંયા એક હવેલી બનાવો, હર હર મહાદેવજી.
આયા એક હવેલી બનાવું કે હર હર મહાદેવ.
સોનાની ઈંટુને સોનાના બારણા.
સોનાની ઈંટુને સોનાના બારણા.
સોનાના કાંગરા કરાવો, હર હર મહાદેવજી.
સોનાના કાંગરા કરાવું કે હર હર મહાદેવજી.
સોના રૂપાના ઝરૂખા મેલાવો.
સોના રૂપાના ઝરૂખા મેલાવો.
સોનાની બારીઓ મેલાવો, હર હર મહાદેવજી.
સોનાની બારીઓ મેલાવો કે હર હર મહાદેવજી.
હવેલીની પાસે એક ફૂલવાડી રચાવો.
હવેલીની પાસે એક ફૂલવાડી
રચાવો. સારી એક હવેલી બનાવો, હર હર મહાદેવજી.
સારી એક હવેલી બનાવો કે હર હર મહાદેવજી.
ભોળાનાથ કહે તમે સાંભળો પાર્વતી.
ભોળાનાથ કહે તમે સાંભળો પાર્વતી.
આપણે કહેવાય જંગલના વાસી.
આપણે કહેવાય જંગલના વાસી.
હવેલીને શું કરીએ કે હર હર મહાદેવજી.
હવેલીને શું કરીએ કે હર હર મહાદેવજી.
પાર્વતી કે છે ભોળા અમારું સાંભળો.
પાર્વતીજી
કે ભોળા અમારું અમારા કોડ પૂરા કરો, હર હર મહાદેવજી.
સાંભળો. અમારા કોડ પૂરા કરો કે હર હર મહાદેવજી.
ભોળાનાથ તો મનમાં મૂંઝાણા.
ભોળાનાથ જો મનમાં મૂંઝાણા.
પાર્વતીએ હઠ આવા લીધા, હર હર મહાદેવજી.
પાર્વતીજી હઠ એવા લીધા કે હર હર મહાદેવજી.
ભોળાનાથે બ્રહ્માને તેડાવ્યા.
ભોળાનાથે બ્રહ્માને તેડાવ્યા.
સાથે વિષ્ણુને તેડી લાવ્યા કે હર હર મહાદેવજી.
સાથે વિષ્ણુને તેડી લાવ્યા કે હર હર મહાદેવજી.
ભોળાનાથ કે છે એમાં શું મૂંઝાણા?
એમાં શું
બ્રહ્મા કે છે ભોળા, એમાં શું મૂંઝાણા?
બ્રહ્મા કહેશે ભોળા, એમાં શું મૂંઝાણા?
અમે હવેલી બનાવશું કે હર હર મહાદેવજી.
અમે હવેલી બનાવશું કે હર હર મહાદેવજી.
બ્રહ્માજીએ હવેલી બનાવી.
બ્રહ્માજીએ હવેલી બનાવી.
વિષ્ણુએ તો રચના રે કીધી.
વિષ્ણુજીએ રચના રે કીધી.
પાર્વતીની હવેલી બનાવી કે હર હર મહાદેવજી.
પાર્વતીની હવેલી બનાવી કે હર હર મહાદેવજી.
ભોળાનાથ રેવાને આવો કે હર હર મહાદેવજી.
ભોળાનાથ રેવાને આવો કે હર હર મહાદેવજી.
ભોળાનાથ કે છે એમનામ ન રેવાય.
ભોળાનાથ કે છે એમનામ ન રેવાય.
હવેલીમાં હવન કરાવો કે હર હર મહાદેવજી.
હવેલીમાં હવન કરાવો કે હર હર મહાદેવજી.
ભોળાનાથે દેવોને તેડાવ્યા.
ભોળાનાથે દેવોને તેડાવ્યા.
સર્વે બ્રાહ્મણને તેડાવ્યા કે હર હર મહાદેવજી.
સર્વે બ્રાહ્મણને તેડાવ્યા કે હર હર મહાદેવજી.
હવેલીમાં હોમ હવન કરાવ્યા.
હવેલીમાં હોમ હવન કરાવ્યા.
સર્વે બ્રાહ્મણને જમાડ્યા કે હર હર મહાદેવજી.
સર્વે બ્રાહ્મણને જમાડ્યા કે હર હર મહાદેવજી.
લાવો લાવો દોરીને લાવો ને તરારે. લાવો લાવો દોરીને લાવો ને તરારે. ઓલા કાનુડાને બાંધો તાણી તાણી, સુંદીરા વર સામળિયા.
ઓલા કાનુડાને બાંધો તાણી તાણી, સુંદીરા વર સામળિયા.
વાલે સિકેથી મટુકી ઉતારી રે.
વાલે સિકેથી મટુકી ઉતારી રે.
વાલે ખાધા થોડા ને ઢોરા દાદા, સુંદીરા વર સામળિયા.
વાલે ખાધા થોડા ને ઢોરા દાદા, સુંદીરા વર સામળિયા.
લાવો લાવો દોરીને લાવો ને તરારે.
લાવો લાવો દોરીને લાવો નેત્રા રે.
વાલે દિલેથી વાછરું છોડિયા રે.
વાલે
દોયાને તવરવ્યા સુંદીરા વર સાંભળિયા. વાલે અડધા દોયાને તવરાવ્યા સાંભળિયા.
સુંદીરા વર
ઓલા કાનુડાને બાંધો તાણી તાણી સુંદીરા વર સાંભળિયા. વાલે સુતેલા બાળ જગાડ્યા રે.
વાલે સુતેલા બાળ
જગાડ્યા રે. વાલે રમતા ને રવડાવ્યા સુંદીરા વર સાંભળિયા.
વાલે રમતા ને
રવડાવ્યા સુંદીરા વર સાંભળિયા. લાવો લાવો દોરીને લાવો નેતરા રે.
લાવો
દોરીને લાવો નેતરા રે. ઓલા કાનુડાને બાંધો તાણી તાણી સુંદીરા વર સાંભળિયા.
ઓલા કાનુડાને બાંધો તાણી તાણી
સુંદીરા વર સાંભળિયા.
સો ફ્રેન્ડ્સ, અમે લોકો આવી ગયા છે મારા પપ્પાના મામાના ઘરેથી અને ત્યાં આજે બહુ જ એન્જોય કર્યો અમે લોકોએ. ત્યાં બાએ અને બધાએ કીર્તન ગાયા, તો એ પણ મેં શૂટ કર્યું છે. તો ચાલો, હવે આ બ્લોગનું હું અહીંયા એન્ડ કરું છું. અને જો હવે હું બેસું છું લેસન કરવા માટે. આવી મારું બેગ, તો એમાં મારા બધા બુક્સ છે ન્યૂ. તો બાય, જય માતાજી, જય બાલેમાં, હર હર મહાદેવ.